વર્યાન સુતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મા વિસંમતઃ પૂષા શ્રોતવ્યાદિ સુય પર. રાજા, ભગવાનના ચોવીસ અવતાર છે. જે ભગવાન કચ્છ રૂપમાં આવે એ જ ભગવાન મત્સ્ય રૂપમાં આવે, એ જ ભગવાન વરાહ રૂપમાં, એ જ ભગવાન ઋષિ રૂપમાં, એ જ ભગવાન વામનના રૂપમાં, રામના રૂપમાં અને એ જ ભગવાન કૃષ્ણ રૂપમાં પણ આવે છે. ઈશ્વર એક જ છે, પણ અનુયુગમ તનુ, વારે ઘડીએ ભગવાન રૂપ બદલી બદલીને આવે છે, માટે સમાજને ભગવાન અલગ અલગ દેખાય છે, પણ ઈશ્વર તો એક જ છે. ભક્તોને જેવા જેવા ભગવાનના અનુભવ થાય છે તેવા તેવા ભક્તોએ ભગવાનના નામ પણ અલગ અલગ આપ્યા છે. કોઈ એને મુરલીધર કહેશે, કોઈ એને ગોવાળ કહેશે, કોઈ એને માખણચોર કહેશે, કોઈ એને દ્વારિકાધીશ કહેશે, કોઈ એને રણછોડરાય કહેશે, કોઈ એને ભક્ત વત્સલ કહેશે, કોઈ એને ભીડ ભંજન કહેશે, પણ કૃષ્ણ તો એક જ છે. ભલે નામ નોખા નોખા છે, પણ કનૈયો તો એક જ છે. શ્રીમદ ભાગવતના દસમા સ્કંદની કથા એમ કહે છે કે જ્યારે ભગવાન વ્રજ છોડી અને મથુરામાં ગયા છે, અને મથુરામાં જ્યારે ભગવાન કૃષ્ણ મથુરાની ગલીઓમાં ફરી રહ્યા છે, અને એ સમયે કૃષ્ણ એક જ છે અને કૃષ્ણને જોનારા અનેક છે. જેવી જેની દ્રષ્ટિ છે તેવો તેને ભગવાન દેખાય છે. મલ્લાનામ નટવરો નરણુનામ સ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન. પહેલવાનોને ભગવાન પહેલવાન જેવો દેખાય, નાના બાળકોને કનૈયો મિત્ર જેવો દેખાય, દીકરીઓને કનૈયો પતિ જેવો દેખાય, ભક્તોને ભગવાન જેવો દેખાય, દુષ્ટોને કાળ જેવો દેખાય અને નંદ બાવાને પોતાનો દીકરો દેખાય. બોલો, કૃષ્ણ તો એક જ છે, પણ જેવી જેની દ્રષ્ટિ છે તેવો તેને ભગવાન દેખાય છે. એ જ રીતે પરમાત્મા પણ એક જ છે. તમે એને રામ કહો, કૃષ્ણ કહો, વરાહ કહો, નૃષિ કહો, કચ્છ કહો, મચ્છ કહો, પણ ભગવાન કહે છે અંતમાં તો હું એક જ છું. નરસિંહ મહેતા એના પદમાં કહે છે ને, પવન તું પાણી તું ભૂમિ તું ભૂદરા, વૃક્ષ થઈ ઝૂલી રહ્યો આકાશે, વિવિધ રચનાઓ કરી પણ અંતે તો હેમનું હેમ છે. એક જ છે. તો ભક્તોને જેવા જેવા એના અનુભવ થતા ગયા તેવા તેવા ભક્તો એના નામ આપી દીધા, તેવા તેવા ભગવાનના ચિત્રજી આપણને બનાવીને આપી દીધા. એટલે આપણે સ્વીકારી લીધું કે ભગવાન આવા છે. બાકી આપણે જાતે તો શોધવા ગયા નથી કે કનિયો કેવો દેખાય છે. આ તો ભક્તોને અનુભવ થાય એટલે એમણે કહી દીધું કે ભગવાન મોરપીંછ વાળા છે, ભગવાને કેડે કંદોરો પહેર્યો છે, ભગવાને હાથમાં માખણ લઈને બેઠા છે, ભગવાન વેણુ વગાડે છે, ભગવાન ગાયો ચરાવે છે. એવા ભક્તોને અનુભવ થયા છે. અને એવું જેને જેવો અનુભવ છે તેવા તેવા એને ચિત્રજી બનાવ્યા અને ચિત્રજી આપણને બધા એને બતાવ્યા. આપણે એને સ્વીકારી લીધું કે ભગવાન આવો છે. ભગવાન કહે છે તું મને જે નામથી બોલાઈશ મને કોઈ તકલીફ નથી, કોઈ વાંધોય નથી, મને પ્રિય છે. બસ હું તો ધ્યાન એટલું રાખું છું કે તું જેવો જેવો છું એવો, પણ મને યાદ તો કરું છું ને. બસ ઈશ્વર આ જુએ છે તમે શું કામ કરો છો અને કેટલા રૂપિયા કમાવો છો, તમારી જોડે કેટલી મિલકત છે, એ બધું ભગવાન જોતો નથી, એને જરૂરેય નથી. પણ ભગવાન જુએ છે શું? તમારા હૃદયનો પ્રેમ જુએ છે, તમારા હૃદયનો ભાવ જુએ છે. પછી કે ને તું જે રીતે મને બોલાવો, જે રીતે મને ભજવું, મને કોઈ તકલીફ નથી, બસ તું ભજ્યા કર, બસ એનું સ્મરણ કરતા રહો. અડધી રાત્રે ઈચ્છા થાય ને તો અડધી રાત્રે ઊંઘમાંથી ઉઠીને ભગવાનનું નામ લો, ભગવાનને કોઈ તકલીફ નથી. ભગવાન એવું નથી કહેતો કે અડધી રાત થઈ મને ઊંઘવા દે શાંતિથી એમ. ભગવાન તો કહે છે તને અડધી રાત્રે ઈચ્છા થાય ને તો ભજ્યા કર. નરસિંહ મહેતો સવારે ચાર વાગે ભગવાનના મંગળા કરે, સાડા ત્રણ વાગે નરસિંહ મહેતો સ્નાન કરે.
ચાર વાગે ભગવાનના મંગળા કરે, મંગળા કરાવી ભોગ ધરાવી ભગવાનને નરસૈયો પાછા પોઢારી દે, તો ભગવાને નરસૈયાને કોઈ દાડો ફરિયાદ નથી કરી કે તું ચાર વાગે કેમ જગાડે છે? ઈશ્વર જોતો, આ તો આપણે બધાએ ઊભું કરી દીધું કે ભગવાનને સવારે જ ભજાય, ભગવાનનું નામ સવારે લેવાય, પાઠ સવારે જ થાય, માળા સવારે થાય, દીવો સવારે થાય, બપોરે ના લેવાય, બપોરે પાઠ ન થાય, માળા ન થાય. કેમ? ભગવાન સૂઈ ગયા ના હોય?